नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર હર તિરંગા ઘર ઘર તિરંગા અનુસાર સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહેલ છે, જેના અનુસંધાને હર તિરંગા ઘર ઘર તિરંગા અનુસાર શ્રી દામાવાસ કંપા પ્રાથમિક શાળાથી પ્રાથમિક શાળાના બાળકો, આચાર્ય શ્રી સતીશભાઈ પટેલ તેમજ તલાટી શ્રીમતી મિત્તલબેન ચૌધરી તેમજ રેલવે બોર્ડ મેમ્બર શ્રી મોહનભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પોકાર, પૂર્વ તાલુકા સત્ય શ્રીમતી મંજુલાબેન માકાણી તેમજ ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં ભાઈ બહેનો તથા સ્ટાફ તથા શિક્ષકગણ તેમજ ભૂલકાઓ જોડાઈ ખૂબ સુંદર ભાવથી આઝાદીનો ઉત્સવ ઉજવી રહેલ છે. જેમાં ભવ્ય રેલી, પ્રભાત ફેરી દ્વારા ભારત માતા કી જય, હર હર તિરંગા ઘર ઘર તિરંગા, વંદે માતરમ વગેરે દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે આનંદ ઉત્સવ સાથે સૌ ગ્રામજનો જોડાયેલા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
Mataram, Vande Mataram. અમર રહો ગરીબો, અમર રહો. આઝાદ ખાએંગે. જય જવાન, જય જવાન, જય જવાન.